બસ એકદમ મજા આવે તારે હાલ તો. શું ચાલે કે તમારે
બસ આ સીતા બધું ચાલે જાય.
છોકરા ભણવા ભણવાનું શું ચાલે કે?
ઓ અમારે તો બને જાય, ભણવાનું ચાલુ છે.
થોડો મોટો થયો ત્યાં હગા ભગવાન સબ ગોઠવા પડી.
ના, એટલે સંબંધની વાત આવી ને તો આ બધું વાવા વાવે તો બધું પતી જાય ને.
બરોબર. મારે અમે પહેનાવો પણ અમે રીતના કોમ નહીં કરતા, એટલે અમે થોડા ટાઈમ હો કરતા કઈ કરીએ.
ભાઈ આજે અત્યારે એવું બધું છોકરાનું ભાઈ તો એવું તારા રાખવાનું, છોકરા મતમાં એવું ભણવા જોવાય
બરોબર. બા ભણવા ભણવાનું ધ્યાન રાખવાનું કીધું.
હોય એટલે હું તો એને આ ભણવા મોકલું જ છું પણ આ બધું ખેતરનું કામ બામ પતી જાય એટલે પછી બધું ઉતારીએ થોડું થોડું
ના ના, બધું કરાવવાનું, બેસવાનું બેસવાનું તમે એવું નહીં રાખવાનું.
હું એટલે એ ચાલુ જ છે એવું કામ કરે છે ઘેર આગળ આગળ થાય પછી ભણવા જાય. શાંતિ વાત છે એટલે
તમારે બધું અત્યારે તો કપાન કપા બધું ભણવાનું ચાલુ
બરોબર, તો બધું આવી છે ને
વાવ્યું હજી કહું આબા
બરોબર.
એટલે એટલો ઉગી ગયો તે પાણી વાવ્યું.
મારે આ તમાકુ પેલી વાઈ વીઘો તે વળી જે ટાઈમ છોકરા બતાય ભાવ વાંધો ના આવતો
બા મજૂરી કરાવજો પા
કરાવું જ.
બધું કહેતો હતો.
પેલો બા પણ એના તો વળી પૈસા કોમમાં આવે યાર.
હા હા, જવું બેટા.
કાકા અમે જઈએ તાર.
હા ના આવજો
હા
હા ભાઈ, તમે આવજો ભાઈ, છોકરા
તા હો.
હા, આવજો કાકા.
હા આપી કોમ કરજો બા. હા બોરા, હા બેટા, તું ના તું નિહાળ જા અને સિરવણી કરી પાડો તું બરોબર.
હા કાકા. હા હા
તું આટલી તાર નિહાળ તો બેટા હો ને. હા તાર શું કીધું મેં કેલા હતા બાઈક લેતો જજો હો.
હા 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 જતો.
બાપા વાત ચાલો કરતા આવું કાલ પાણી બોણી વરે તું શું કીધું?
હા હા.
હા, પાણી બોણી તાર વરે ચાલે.
હું આ ઘર વાગતી ને જઉં. લે ગોવાળ.
એ બોલા, નવું બાઈક લાવ્યું?
વાહ,
ક્યાં લાયા?
કેટલા
આટલા એટલે તો ખવડાવો.
હમણાં આવા ઘેર ખાઈ ખવડાવીએ.
હું ઓટો તો હાલો યાર.
આવા ઘેર તો ઓટો મારી દેજો તું તાર.
હા, બાજુમાં કાકા લઈને આવતા ન. બાઈક લાયા, અમને પૈસા નહીં, પૈસા નહીં ને તોય લાયા બાઈક. મારા કાકાને જઈને કહેવું પડશે મારે.
કપા તો વાળી નાખે પણ દૂધ ચાલો ફાટશે, હવે ભાવે ઉતરી જાય કોલા ફાટતા ફાટતા તો બહુ કરવું પડશે આનું યાર. દૂધ બૂધ ભરાઈ દેવું કાલ બાર આ ઉભેરાનું એવું આવે તો પોર વીખી પડે. અત્યારે અમે કોઈ પૈસાની જરૂર નહીં મારે.
કાકા કહેતો બાને બાઈક લાયા.
સાચું ભાઈ,
સાચું કહું વાત નેરિયામાં હું હેડીને આવતો હતો ને તે
મારે પૈસા જોઈ લાવ્યો? આમ તો પૈસા નહીં. શું કે એટલા બધા પૈસા લાવ્યો છું? આમ તો મારા બે આખો દાડો હતો હતો.
કોકના જોડે ઉછીના ના લીધા હોય.
પછી દેવા કરશે, પછી પૈના જોડી આવશે, પછી કે દેવું થઈ ગયું, છોકરો પહેરાવાનો બાઈક ને બાઈક નો તો આવત કરવાના આવે, એટલી ખબર નહીં પડતી ને. મોટો હોય પણ એટલી બધી બુદ્ધિ નહીં પહોંચતી. આ જો અમે મજૂરી કરીએ ને એના બાઈકો લાવશે, શું કરવાનું કયો? અમારે તો ભાઈ અમે તો એવું કરતા જ નહીં, એવા ઊંધા ખર્ચા ના કરો. ભાઈ દેવા થશે એટલે ભાઈ ભાઈના જોડે આવશે લેવા કે ભાઈ આવજો ભાઈ,
તે થોડી વખતે પાવ એટલે બાઈક લાવી દીધું.
પણ એવા ખોટા ખર્ચા તો કરવાના આવે? મને ભેગો થવા દે. વાત કરે છે બાઈક ને બાઈક ચો લાવવાના આવે તારે? છોકરો પહેનાવા આવ્યો ને એવો દેવો કરી પછી આવશે ભાઈના જોડે. હા ખાવા એમ ભેગો થવા દે.
હપ્તા બપ્તાના પૈસા કાકા આપણે હાલવાના જ નહીં.
રૂપિયો ના મળે ને હવે તો એનો છોકરો પહેનાવા આવ્યો ને અત્યારે બાઈક ને બાઈક લાવવાની વાતો કરો. તું તો કોઈ લાવી દીધી બાઈક, ભાઈ અમારે લાવવું હોય તે વરખો મારી ગયા, રૂ એમને નહીં દેખાતું ચાલે મારતો ને.
કાકા હું કીધું એના પર હું કીધું મને ઓટો આલજે બોલા તે ના પાડતો હતો કે ના અમે બાઈક લાવી
તું હા કા શાંતિ રાખ, તને બાઈક ને ગાડી લઈ આવે. બાઈક બાઈક કરતી બાઈક લાવી દે માટે તો બધા ના જ નહીં.
આપણે ઘેર જઈએ તને.
હવે લે તને આપણે એવું પછી તડકો ચડ્યો બીજું કાલ વેચ્યું
લઈને
હવ કાકા.
મેં વાત કરી હતી, મૂકું પૈસા પૈસા ભાઈ હું આવ્યો હતો પણ નોંધાયેલું હતું એ હોય ને.
કમ્પ્લીટ.
હા, તારા અમદાવાદ આગળ બાઈક મૂકી અને અમે મુહૂર્ત રોજી
હા, રાજે કાકા એમાં બોલાવવા પડશે ને.
હું ભાઈને બોલાવો પણ આપણે ભાઈ પેલા પછી બી જાઓ બકા. ભાઈ વગર તો ચાલતું છે ઘર આપણે.
મેં તો એડો તઈ
તારે ભાઈ વગર ના ચાલે આપણે, ગમે તે જેવું હોય. શું કીધું તાર કાકા એવું કહેતા હો બાઈક જમી કીધું તાર કાકા એવું તું ગઈ ના બેટા?
હા હેડો. હા હા કાકા. હોવા કઈ ના આવ્યો.
આપણે બાઈક લાવ્યા હતા તે કાર મુહૂર્ત કરવા જાય કે આવું મંદિરે આપણે જવું પડે કે તેરા આખા લંકાતા આવું તો પછી જે કર
હોવા કઈ ના આવ્યો. હોવા હોવા કઈ ના આવ્યો.
ઓના ગમતા પેલા બાકીનું પાંચસો પડે નહીં જાય નહીં હો.
હા હા હા.
તો તાર કાકા તો ભૂલી ના જાય, હવે તો ફરીથી કી આવ્યું ભાઈને તો પેલા બોલાવવા પડે.
ના ભૂલું.
શું કીધું?
હા
લાગ લાગે જઈને આવું પાછો પેલા ખેતરમાં.
હા હા.
હો.
બાઈક લાવી
હવે
ઓહો.
ખબર પડશે ભાઈ, આપણે જ આવીએ શાંતિ નાખો.
કાલ હજી ગામમાં જતો હતો ને તાને હું જોયું તું બોલો પેલે.
તું તો હોકલ આવ્યો છે ને, આવું હપ્તા બપ્તા પછી તો ખબર પડશે. આ જબર આયા બાઈક તો હપ્તા બપ્તા પછી જાણે ખબર પડશે. હવે
કાકા આવો આવો છો.
હોવે બેટા,
હોવા.
બોલો પાણી બધું.
બાઈક લાવ્યો તું? હા ખા ખાલી હપ્તા બપ્તા ચડવા દે પછી હસી ભાઈ ના જોઈ તું. હા ખા ખાલી
જો કાકા.
બે હતા મારા કાકા બોલાતો.
બોલ્યા.
આ પેલા આજે કાકો ને આયા.
એવું હે?
વાહ
આયા હતા કાકો ને?
વાહ.
અરે થોડું બાકી હતું, ઘઉં તો કાલ પૈ દીધા, આમ તમાકુ ના ઓળખા કરીને કાલ પૈ દઈએ કે પેલા ગા મંડી હતી તે કાલ મુહૂર્ત કરીને પછી ના તો પૈ દઈએ.
બોલ્યો. અરે વાંધો નહીં.
શું કીધું?
હા,
એ પોણી પોણી આપી જ નતો આપ્યું, આપી દે ને.
આપણે આપણું ફોન તો આપણે.
હા હા, લ્યો. શું કહેતો સમજી બેટા?
હાવ.
એ ભગવાન.
તમે તો યાર જબર બાઈક લાવ્યા, મસ્ત લાવ્યા બાઈક હો.
ના ભાઈ, આ છોકરો હોડ કે બાઈક લેવું, હું પોતાના તમાકુના પેલા રૂના પૈસા આવ્યા હતા, તો મું હેરતા ના તો પચીસ હજાર ભરી લઈ આવીએ.
ના ના, સારું. અમારે તો બાર બાર જવું હોય તો અમારે મજા આવે ને યાર.
ચલાવવા જાય ને કે ભાઈ આ તો બાર બાર જવું હોય કોકના માગવું પડે.
જેવું તેવું ભાઈનું એમ આવી જ જવાનું યાર, એવું નહીં યાર.
આ તાર તો લોકોના પૈસા ભરી ગયા હોય આપણે કેશ કે તમે લઈ આવીએ.
લઈ જજો, ચો ના આવી તમે.
ના, સારું છે. મારે ચોક બાર બાર જવું હોય તો વખો પડે.
ના ના, લઈ જવાનું, લઈ જવાનું, કોઈ ટેન્શન નહીં. તમે ઘરનો કમાઈને કરતા કોણ લાગશે ગયો આપણે?
ના, સારું કર્યું બાઈક લાવ્યા.
આપણે થોડું એવું હોય તો લઈ જવાનું, તમે બધા જતું લઈ જવાનું.
ના, સારું બાઈક મસ્ત લાવ્યા, મેં જોયું.
બાઇકમાં તો કોઈ ચિંતા નહીં કરવાની.
કેટલા પડી તે?
આજે એક લાખ વીસ હજાર પડશે મારા હપ્તા પર લઈ લોન કરાવી.
એવું લોન કરી?
પણ આપણે કેશ તો પૈસા પડ્યા ભાઈ. પણ આ છોકરાને થોડું જવું હતું ને કે બાઇક લાવો કાકા, બાઇક લાવો.
ના, તું કઈ આગુ પાછું ત્યાં હું એ હપ્તો પડે એવું નહીં.
ના ના, મારે નોકરી કરી પેલી જાય સિટીમાં આવે જાય ને, બોરનું બિલ બિલ આવે તો બધું ભરાઈ જઈએ, રસ્તો નીકળી જાય મારે.
ના, સારું. આ ત્યાં છોકરાને ત્યાં બે જવું હોય તો કોઈ ચિંતા નહીં.
ના ના, લઈ જવાનું તો બધા તમારે લઈ જવાનું જરૂર. આપણે ઘરનો કમાના ના કરતા કોણ લાગે ગયો?
ના, છોકરાને ને આમ જવું હોય તો એ વહેલું મોડું હોય તો વાંધો ના આવે ને.
હા, એટલે જ ને એ અંકાત જોઈ મેં અંકાત આવું ચાલે કે.
બરોબર, સાચી વાત.
ભગવાને નવું બાઈક લાવ્યો. હા, શેતાબા ઘેર હો?
આવો આવો મહેશભાઈ, આવો
બોલો.
આવો આવો.
વાહ, ફોન
હા, ઘણા તારે ભૂલા પડે ભાઈ.
તમે
હા
હા, આ તો આ સાઈડ આવતો હતો તે કહું જવા દે કે શેતાબા ઘેર.
હા, હમણાં પાણી પલાવ બેટા.
લાવ.
હા હા, બસ આ સુખ શાંતિ છે હાલ તો.
કેવું ચાલે કે? એવું
હા, ઓલી ચાલે જાય ભગવાનની દયા.
બરોબર. આ બાઈક તમે લાવ્યો તો?
હું આ છોકરાને બાઈક લઈ આવ્યું હમણાં, બે ત્રણ દાડા થયા છે બાર બાઈક લાવે.
હમ
હમ
બરોબર, લ્યો સારું કર્યું.
એની હા બે કોલેજ કરે કે એને જવાબ ચાલે ભાઈ.
હા હા, તો તો કહું લાવો શેતાબાને જોડી જવા દો.
હા બરોબર, મને સારું કર્યું આવતું રહો આવી રીતે તો હોય આપણું તો.
બરોબર. તો છોકરો શું કરે, કોલેજ કરે?
છોકરો કોલેજ કરે અમારે તો.
બરોબર. આપણા જોડે એક સારો સંબંધ હે ભાઈ, છોકરાને કરાવો.
મને સારું સારું કરતા હતા, તમે કરાવતા પેલું હું છોકરો મોટો થઈ ગયો, જોવું પડે મારે એના હા.
હા શેતાભાઈ, તમારે ખેતીમાં હારી લેન દેન હ, છોકરો કોલેજ કરે હ, નવું બાઈક લાવ્યો હ,
હમ ના હૃદય. હા સાચું.
એટલે એને હમણાં સંબંધ મૂકો ગણતરી હતી જ, મૂકો મોટો થઈ ગયો, કોલેજ બોલેજ કરે તો આગળ ચોક નાખીએ.
હા,
તો તમે આયા એટલે સારું હતું, બતાવો તો કરીએ વળી.
એટલે મારા ભારમાં એક સારો સંબંધ હ.
બરોબર. એનો છોકરો હતી એનો વળી બે અંગાથી જો ચાલક મારે.
હમ
આ તો એના પર ચોકા પાછું હોય તો ભાઈ આપણા પડ્યું હોય ચોક ભેગો થઈ જાય, વાત ના સમજ્યા? તો મારો તો એને હોય.
બરોબર.
હા,
તમારા ભાઈ શું કરે?
એ ભાઈ અમારે ખેતી જ કરે છે.
બરોબર, એમનો છોકરો?
હમ એનો છોકરો પણ જ છે.
બરોબર છે એમ?
હમ
તો નહીં, ચલો.
હા, તે બીજું વાત બાત કરજો, બરોબર?
હા હા, કશો વાંધો નહીં હો.
સમાચાર કરજો મને ફોન રિંગ છોકરા પર રિંગ બિંગ કરજો.
હા, પાક્કું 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 પાક્કું.
એ તો શું કીધું? હા હા,
હા હા, તો પણ
રિંગ કરે બરોબર.
શેરાબા,
એ સેતુ કાકો તો નહીં.
તમે તો કોણ જઈ શેરાબા?
તો ખેતમ જાય.
હું પેલો શેરાબા ઘેર જતા હું ઓટો બોટો મારતા હું.
તું બે વાર બે.
કાલ બાઈક આલે.
કાલ ધવલ બાઈક નું તો નામે આવે છે.
ચમ
કાલ મારા સંબંધ જોવા જવાનું, મારા કાકોને કહેતો હતો.
ચમ કરે સંબંધ?
કાલે હું મહેમાન આવ્યા હતા, તે સંબંધની વાત લઈને આવ્યા હતા.
હમ
તે કાલ સંબંધ જોવા જવાનું.
હા, તમે ઘેર જો તમે.
હા.
કાકા,
હા, કેવું પડી ગયો?
બાઈક લેવા ના પાડી કે મારા સંબંધ જોવા જવાનું એમ કહેતો હતો.
એ ના પાડી? ચમ? કોણ કરાવે સંબંધ તો આવી ન વળી?
એવું કીધું નહીં ને બોરાને.
એવું હે?
હોવે,
મારે ઊભું પડશે. સંબંધ કોને કરાવે ના ઘેર?
કેવું પર રહ્યા હતા
કશો વાંધો નહીં, હું ઊભું મળવે કોને તને ખબર હે કોઈ?
મને એમાં કીધું જ નહીં બોરાય.
કીધું જ નહીં. એ તો વાંધો નહીં હેડ, હું ઓઘી લઉં ગમે તે મળવે છે.
ના,
નામ ભેગું થવું પડશે. એના કે તો હગો કરાવવાના આવે બુડા.
હવે તે દાડે જ્યાં હતા કે કે બાઈક જાન જોવા તાન લઈ જઈ.
લોનો બોનો લઈને ગમે તે થઈ જાય. એ બાઈક ને બાઈક લાવે હગો થઈ જશે. અમારો છોકરો ફરે ને એનો હગો થઈ જાય. કશો વાંધો નહીં, તું ચિંતા ના કરે. કાલે મને ભેગો થવા દે મોરવાઈ.
એ શેધોબાને એવું કહેતા હતા, આપણે જ્યાં તાન મુહૂર્ત કર્યું તા કે બાઈક જોવા તો કે લઈ જઈ ગયું.
કે અત્યારે પણ ફરી જાય ના લે તો ખાલી કોઈ મેઠું મેઠું બોલો,
ઘેર જઈએ ઘેર જઈએ એટલે હાલતા જ નહીં કે કે સંબંધ જોવા જવાનું એમ કે.
પણ ચિંતા ના કરે. બાઈક નહીં આલી પણ હગું નહીં થવા દઉં, એની ચિંતા ના કરે તું. આવા દે ખાલી, કાલ બાદ ભેગો થવા દે. તો હું હવે હું ભેગો થઉં એના ઘેર હગું ના થવા દઉં, આજે ના થવા દઉં, કાલે ના થવા દઉં.
હા,
ભાઈ ભાઈ સમાચાર મળ્યા તો કોક તમે સદાબેન છોકરા હગું કરાવો.
હોવે.
તમે ખોટું યાર હગું કરાવો છે.
ચમ, શું થયું?
એ તો બાઈક ને બાઈક બધું લોન ઉપર લાયા હે, જમીન ઉપર લોનો કરી અને અમે તો બહુ દેવામાં યાર.
એવું? એવું તો મને વાત નહીં કરી હારી.
મારો ભાઈ યાર, હું જોવાનું એટલું તમે ના જોવાનો યાર.
એવું હતું?
ઓહો યાર, તમારે હગું કરાવો તો કરાવો, પછી મને ના કહેવા આવતા જો તમારે છોડીને દુઃખ પડે તો.
એવું હોય એટલે સાધુભાઈને એટલો દેવા?
ના ના યાર, હગું કરાવતા જ નહીં, નકર તમારને મારે હરખાઈ નહીં રહી યાર. તમે તો જો અમે ઘેર બેર નહીં જતા યાર.
એવું હોય?
તાન યાર
અત્યારે એ તો મને કહેતા કે મારો છોકરો કોલેજ કરે હ, છોકરા નવ.
મને છોકરાએ કીધું તું, મને સમાચાર મળે કે મહેશભાઈ કોક હગું કરાવે છે તમે છોકરાને.
એવું હતું?
તમે કરાવતા નહીં યાર હગાવ યાર. એ બાઇક ને બાઇક તો ખાલી એમનેમ જ લાયા, બધું લોન ને બોન હપ્તા બપ્તા ચડ્યા.
હમ. ઓહો, એવું?
રોજ સાહેબ આવે હપ્તા વાળો યાર.
ઓહો
અરે મને ફોન કર્યો તો કે તમારા ભાઈ હપ્તામાં, હું તો ચોખ્ખું છૂટી જ પડ્યો, ભાઈની કોઈ પેલી એ રાખતો જ નહીં હું તો યાર. એટલે તમે હગું બગું ના કરાવશો યાર.
ઓહો, એ વાત તો સાચી, પણ તાર હું એ વખત જે વખતે એમ કહેતા કે ભાઈ મારે તો મજૂરી કર,
એ તો ગપ્પો મારો બેધી ગયો હ, આજનો ચો એવો હ, મેઠું મેઠું બોલે.
પણ તો એમ કહેતા હતા કે મારો છોકરો કોલેજ કરાવીને કોલેજ બાઈક લઈ આપી હોય ને મજૂરી સારી કરું.
કોને કીધું આવું? કોલેજમાં નહીં જતો, રખડાઈ યાર મેહોણામ ને બેહોણામ યાર. આજ મેહોણા કાલ વિનગર ને બીનગર બહુ રખડાઈ યાર, જબ્બર રખડેલ થઈ ગયો.
ઓહો, એવું હોય?
જો મારો છોકરો કેવું કામ કરે, એવું હોય તો મારે ઘેર હગું કરાવો યાર.
હા, હારી મને તો એવી કોઈ ખબર. એવું?
તાણ યાર મારો છોકરો મજૂરી કરે પણ કોઈ બીજી કોઈ જફા મારી નહીં. બાઈક તો અમે લાવવાનું વિચાર્યું હતું, પણ હું પેલા હો લાવે તો હું જોવા માટે કાલે ચેટલામાં હ, નકર કાલ હવારે મારા છોકરાને તો ગાડી લાવી દઉં યાર.
હમ, બરોબર બરોબર. ઓહો,
એવું હોય તો યાર. પણ જો તમારે મારે સંબંધ રાખવો હોય તો હગું ઈકન ના કરતા, હું સાચું કહું.
હા બરોબર. સારું, મને ખબર નથી હારી હો તમે.
એ મારો ભાઈ સાચો, મારો ભત્રીજો સાચો, પણ મને એ ઘર ગમતું નહીં.
હો, વાત સાચી.
જો હું જવાનું એ બંધ કરી દઉં, તમારા આગળ ખોટું નાખો.
બરોબર.
આ તો મને સમાચાર ગમે મળ્યા, વલ્લભ બે તો સમાચાર મળે કે મહેશભાઈ સદાભાઈ ઘેર હગું કરાવો.
હમ,
મારે ગમે તે થાય મહેશભાઈ મળવું પડશે. આજ મળી ગયા તો મારી વાત સો ટકા સાચી, બરોબર?
બરોબર. વાત સાચી.
તમારે હગું કરાવવું હોય તો કરાવજો. કાલ ઉઠીને છોડીને દુઃખ પડે તો મારા ઘેર આવીને કગરતા નહીં, નકર હું નહીં આવું. મારા જેવો કોઈ ભૂંડો નહીં, ચોખ્ખી વાત છે.
સાચી વાત. હા અજયભાઈ, અત્યારે હું શેતાભાઈ મળવું પડશે મારે, ઈવન વાત કરવી પડશે.
હું આ કશો વાંધો નહીં, પણ તમે હગું ના થવા દો, ગમે તે એના ઘેર તો હગું ના થવું જોઈએ, ગમે તે આવ્યું કીધું.
હું શેતાભાઈ ના પાડો સંબંધ હો. ના, હો ના કરું. હા, તાર હું નીકળું.
હા,
શું કરો?
આવો.
હા, લો. એ તબિયત તો હમ ખાઈને બે રોટલા બોટલા, આજે રોટલા બોટલા ખાઈને આવ્યા ને.
શેતાભા, હા, કઈ ના શેતાભાઈ, એક વાત તમારા છોકરા સંબંધ હું નહીં કરાવું
ચમ મહેશભાઈ?
કે ભાઈ તમારી તમે વાતો આપી કે તમે તો દેવા વાળા હો ને બાઈક અક્ષરથી લાયો હો ને.
મહેશભાઈ જુઓ, હું તો જોયું કે આપણે મારા બધું વાવવાનું તો બધું ચાલુ છે, મજૂરી ચાલુ, બરોબર?
હા,
આપણે કોઈનામાં કોઈ દેવું તો કર્યું નહીં.
બરોબર.
હપ્તા ઉપર લોન ભરીને લાયા હતા, પચીસ હજાર રૂપિયા રૂ થયું ને તે છોકરો કે મારે બાઇક લાવવું અને આપણે દુઃખ દુઃખ મારે તો. હા, પણ મારે
સંગતે ખાલી આ તો કે નોમનું બાઈક લઈ આપ્યો, કોલેજ જતો નહીં, બહાર રખડવા જ આવ્યો.
પણ આ તમારે આવું કોણ કહેતું હતું મને?
શેતાભાઈ, એ તો વાત મળી.
પણ મારું કેવું નામ તો છે મહેશભાઈ, આપણે સાક્ષી કરાવીએ ભાઈ કે હાડો સાચું કરાવો તમે મને.
શેતાભાઈ, શેતાભાઈ વાત કરે તો તમે માનશો નહીં.
તમે નામ દે તો મને ખ્યાલ આવે કહું.
ભાઈ, સાચું કહું ને તો તમારા ભાઈએ જ તમારી કાપતી કરતા હતા, એ મને ભેગા થયા.
હમ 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 ભાઈ અમો ચેવું ખબર મહેશભાઈ, કારું ભાઈને કોઈ કીધા જેવું જ નહીં.
હા,
મારું સારું ચાલતું હોય એટલે એ ખોટું વિચારે કે મારો ભાઈ ચમ આમ બધું કરે. દર વખતે એના હું હું જોવું જ છું. હું તો જેટલો ભેગો હતો ને એટલો મારા છોકરા આગળ વાત કરું ને તો ભેગી એની વાત કરું, મારા ભાઈનો વખાણ કરું, અને ભાઈ મારું જ બોધ લ્યો. શું કરવાનું કહેજો તમે, કેવી રીતે ચાલે આમાં?
વાત સાચી છે ભાઈ,
હવે કુટુંબ કુટુંબમાં આવો ઝેર ના પે. હ હવે છોકરો આજકાલ લાપડા આજ ભેગા બેઠા હોય, કાલે આવું બધું બોલી બોલીને ઝઘડા કર્યો તો ઘરવાળો કદી ભેગો બેહ્યું? હા, વિચાર કરજો તમે મહેશભાઈ, આવું બોલાય? મારું એમ કેવું, આપણે કોઈનું ખરાબ કર્યું નહીં, કોઈનું ખરાબ વિચાર્યું નહીં. મારું એમ કેવું, આ દુનિયાનું ખોટું વિષય કરવાનું હું? હા, તે વિચાર તો કરો.
વાત સાચી.
ખોટું કર્યું તો ભગવાન તો છોડતો નહીં, તારા દિવસ દેખાડે. બરોબર મહેશભાઈ? આપણે કોઈ કોઈનું લઈ લેવું નહીં કે કોઈને આપણે હાલ લેવા નહીં, બરોબર? મજૂરી કરીને રોટલો લડીને ખાવો આપણે. હા, ભગવાને આલ્યું મજૂરી લડીને તમે ખો બે હાથના. હા, મજૂરી કરવાની, લડીને ખાવાનું, એમાં તો કોણ આપણને હાલ લેવાનું જ તાન.
એ વાત તો સાચી છે, પણ તમારે
હું ભાઈના ઉપરથી ભલામણ એવી કરું કે ભાઈ તમે તાર મજૂરી કરો અને મારા એને ટેકો અમે માગ્યો તો હું ટેકો આપણે એવું નહીં હોય તો આપણે કરીએ, ના હોય તો એ મને કરે, આપણે તો હું એમાં ચિંતા ગયો. પણ ભાઈને કેવું હોય કે મારા ભાઈ આગળ જાય ને એટલે કે હું પાછળ, એટલે કે એની કાપતી કરવા જાય ને તો ઘી નાખો ભગવાન ના હોય, એટલે મારો છોકરો ભણવામાં બધી રીતે હોશિયાર. લ્યો, તો એ બેનને પૂછો જઈને. હા ભાઈ, હવે ગામમાં પૂછવાનું ભાઈ, આપણે કોઈ આપણે જોત પેલી ના હોય ભાઈ. આપણે ઘર ઘર માનતું પણ આપણે બધી રીતે ઓલું કોઈ આપણને કહી ના જાય આપણને, પણ ઘરનો જ ખોટું કર્યું તો પબ્લિક શું વાતો કરવાની છે કહેવાનું આવું હોય છે કે?
તમારા
હમ
વાત સાચી છે તમે, પણ તમારા કુટુંબમાં જે ઝેર જોયું ને એ ખરેખર જોયા જેવું હતું. તમારો ભાઈ બહુ ઝેર કર્યો હો.
વાત તો સાચી ભાઈ, હવે શું કરું કયો? મેં એ વાતો હોભળી ઘણી બધી. ભાઈ આવું કહેશો કેવું કે મુકું ભાઈ આપણો ભાઈ છે, પછી શું કહેવાનું છે ભાઈને, શું કહેવાનું? હા,
વાત સાચી છે, પણ ભાઈ હવે હું આ સંબંધ કરાવતો હોય, હું ના કરાવતો હોય પેલો એ થવું.
અને તમે તાર જુઓ જુઓ કરી દો સંબંધમાં, તમે ચિંતા ના કરો, આ ઘેર કશું નહીં. બોલો, કોઈની વાતોમાં આપણે ના રહેવાય. વાતો તો દુનિયા અમે પર અમે બોલ, આપણે કોઈ ઘરમાં વેર ના કરાય. મારું એમ કહેવું નહીં, તમે તાર કંકુના કરો પણ હોના જેવું કરો.
આ સંબંધ તો હું કરાવી દઉં, પણ તમે તમારા ભાઈને જોઈ સમજાવી દેજો.
ના ના, મને સમજાય એને કહે કે ભાઈ તું અમર અમર રહી ગયો પાછળ, આવી કોકની કંપની કર્યામાં આગળ પાછી કર્યામાં કુટુંબમાં વેર ઝેર ના કરાય, કુટુંબમાં રાગ રખાય તો ભાઈઓ ભેગું બેસીએ તો ભાઈઓ ભેગું જ થઈ જાય આપણી. તો ભાઈ ભાઈનું ભાઈ છે દાદાજી કોની મહેશભાઈ. હા તાન
વાત સાચી. છોકરાની વાત ફાઇનલ કરાવું અને તમે તમારા ભાઈને સમજાવી દેજો કે આવું કોઈ કુટુંબમાં વેરઝેર રાખતા નહીં અને હંપીને રહેજો.
હા હા હા, હું સમજાય હો. હા હા, બરોબર. હો.
હા હા, મહેશભાઈ આવજો તાર. હું તો કેવું ભાઈનો વિચારતો હતો. હા, અમારે છોકરાને હગું આવ્યું હતું, મૂકું મારા છોકરાનું કીધું હતું, મૂકું મારા છોકરાને ભેગું એને કીધું, મૂકું મારા ભાઈનો છોકરો હોય ત્યારે એને હગું થઈ જાય. હવે જે ભાઈ તો હવા પડે આપણે લ્યો આગે પછી કરે. તો મારું એમ કેવું છો આગે પછી બધું કરવાનું આવતું હતું, બરાબર. ઘરનો જ કાપો, ઘરનો જ પેલું કર્યું તો પછી શું કહેવાનું મારે? હા, હું બધી વાતો ખોટી ખોટી કરીને છોકરાને તો પેલા મહેશભાઈ હારા કહેવાય તો બીજા છોકરા મારે તો જોયું તો બીજો વિચાર શું કરે? પછી મને મહેશભાઈ ખબર હતી કે આ ભાઈ યાર મોણા વ્યવસ્થિત હોય, કોઈ જફા નહીં, તો જે ના કરાય, નકર હમણાં ઘર ઘર ભેરાઈ જાય, ભાઈ બહેનો ના રાય તો આપણે શું કરીએ એમાં? લોકો દુનિયા તો ના આવે, ભાઈ ભાઈ કોમ જ આવે. તો કાકા બોલાવો, કરાવો, થોડું કોમ હતું મારે ભાઈ. આવો બેહો. કાલે વાત છોકરાને આવી હતી કે તમે ના પાડતા હતા કહો ભાઈ.
એ તો
આમાં જો આપણે તો કહું હું, આમાં તો કેવું હોય, આપણા ઘરમાં સારું ચાલતું હોય ને દુનિયા તમને ચડાવશે, ઘર ભેરાવશે. આપણો મારા છોકરાને હગું જોવા આવ્યા તાર હું તારા તારા છોકરાની વાત કરી છે અંકાશ પૂછજે મહેશભાઈ કે બે ના ચડાય ભાઈ.
હું યાર દુનિયાનો વાદે ચડ્યો તો યાર.
અત્યારે તો દુનિયા તમારે ને સારું ચાલતું હોય એટલે ભેરાવાળા વગર બે ભાઈ અલગ તારા પર ને કે રમર ભમર થાય. આપણે કોકના વિશે ના વિચારવાનું, આપણું ભાઈનું વિચારવાનું ભાઈ.
વાત સાચી છે, પણ હું પેલો હતો ગામમાં બોમ્બમાં બેસતો ને એટલે પબ્લિક ના વાદે ચડ્યો હતો.
હા, ના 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 ચડાય, આ તો દુનિયા એવી હે ને તારે.
પણ હવે મને ખબર પડી, મારું આખું ઉઘડી જાય તો ભાઈ એ ભાઈ કહેવાય, ઉઘડી જઈએ ભાઈ એ ભાઈ કહેવાય.
હા જો તાન તાન એટલે કુટુંબમાં આ રીતે વેટ જે આપણે તાન હા ભેગા મળીને આપણે હા બેને એ વિચારવાનું, સારું વિચારવાનું.
તમે તો ચિંતા ના કરવાની, આપણે બે ભેગા થઈને છોકરા પરણાવશું, બરોબર? હાલ લે ત્યાં જઈએ હો, ચિંતા ના કરો.
સારું વિચારીએ તો દુનિયા આપણું સારું જ વિચારશે, આપણું સારું ભગવાન સારું કરશે.
હા, વાત સાચી છે, પણ બધું હવે જે થઈ ગયું એ થઈ ગયું, હવે એ વાત ભૂલી જઈએ, બરોબર?
તાન ભગવાન ઉપર મેળવાનું. અત્યારે દુનિયા જીવતા જ તાન. હા તાન શું કીધું?
હાલ હેડો તાર જઈએ હો.
હા તાન હો ભાઈ. હા જો.